કલસરની પોલીકેબ કંપનીમાંથી કેબલ અને એમસીબીની ચોરી કરતા ત્રણ ઝડપાયા. આસિસ્ટન્ટ મેનેજરે પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા ત્રણની પોલીસે કરી ધરપકડ. પારડી કલસરની પોલીકેબ કંપનીમાં કામ કરતા ત્રણ મજૂરો કંપનીમાંથી સામાનની ચોરી કરી જતા સિક્યુરિટી ગાર્ડના હાથે ઝડપાયા છે. કંપનીના આસિસ્ટન્ટ મેનેજરે પારડી પોલીસમાં ફરિયાદ નોંધાવતા ફરિયાદ આધારે પોલીસે ત્રણેયની ધરપકડ કરી છે. પારડી તાલુકાના કલસર ગામે આવેલી પોલીકેબ કંપનીમાં કેબલ વાયર બને છે, જે કંપનીમાં અંદાજે ચારસોથી વધુ મજૂરો કામ કરે છે. ત્યારે કંપનીમાં રવિવારે ગેટ ઉપર ફરજ બજાવતો સિક્યુરિટી ગાર્ડ રાજકિશોર મરાડી કંપની બહાર જતા માણસોનું ચેકિંગ કરી રહ્યો હતો. આ દરમિયાન રવિદાસ જહીરામ પવાર, રસીલાલ તુકારામ પવાર અને ઈશ્વર તુલસીરામ ગાવિત ત્રણેય રહે કલસર પોલીકેબ કંપની અને મૂળ રહે નાસિક મહારાષ્ટ્રના બેગમાંથી કેબલ અને એમસીબી તેમજ ડોમેસ્ટિક સોકેટ જેની કિંમત રૂપિયા નવ હજાર ચૌદ મળી આવતા કંપનીમાંથી ચોરી બહાર લઈ જતા હોવાની આ બાબતે કંપનીના આસિસ્ટન્ટ મેનેજર જયશંકર ચિંતામણી તિવારી રહે દમણે પારડી પોલીસ મથકે ત્રણ મજૂરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જે ફરિયાદ આધારે પારડી પોલીસે ત્રણેય ઈસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.